હા, લાઈટ આવે છે એવી ખોટી. હા, થઈ ગઈ, થઈ. રાણ શાનો લોટ જાણે હેડી જાય છે. પાણી વાળી મેલો છોકરા ચારામાં ને મોખો પણ પાસે તો હું મોડો. પાણી તો રેડી વાલ્યો પૂરું હેડો કર્યો જઈ મોખો ને પેલા મેલો ચારામાં કરી. પણ મો તો મોડો જ આવ્યો 11-12 વાગ્યા જેવો. આખો દાડી કંટાળ્યા આજ તો ચારામાં તો. છોકરા, એ છોકરા. મગના જાને ઘડી તે ચારમ હેડ, હું ખાઈને આવું ઘડી.
હા?
ચારમ, ચારમ પેલા પાણી હું વાળીને આવ્યો છું.
શ્યામાં બાજુ કરું?
એડમ.
એંડામાં?
હોય એટલે તું ચારમ જા, હું ખાઈને આવું.
આપણે તો ભાગ એવી જગ્યાએ રાખ્યો છે ને.
પણ હવે એ રાખવો તો
1 વાગે રાતની લાઈટ આવે છે.
પણ હવે તો મથવું તો પડશે જ કે કોક કરી.
તો તમે તરત આવો તો મને ઊંઘ આવે છે.
અરે હું ખાઈને ચેડે ચેડે આવું રહો.
ચાલો તમે જોવો તો. પાવડા ચા પડ્યા અહીંયા?
પાવડો પડ્યો છે અહીંયા.
ચાલો તો હું જોઉં, તમે ખાઈને હટો આવજો ને.
અરે હું ખાઈને ચેડે ચેડે આવું.
હા, રોડ.
હા. હમું પાવે છો?
હા.
ચારો હૈડાવાના જ હોય.
હા.
ઓય.
હા. ઘરે જ પાણી વાળવા જ મેલ્યો છે ને એક તો મારે તો કાઠું છે. તો બીક જેવું રે પાછું મને તો રાતનું. ડોહો હોય રાતનું શું કરવા પાણી વાળતા, દાડે વાળતા હોય તો સારું. ભાગ જ ના રાખો, મારે તો ચેક હમો આવે નોકરી દાતું રહેવું. પોંડરા બીજો હોય તો મને તો બીક આવે. ટાઢે એવી પડે છે ને. ટાઢે તો કેવી પડે છે ટાઢ. કે કેટલા એન્ડમ હેડે છે, મને તો લાગે વચમાં હેડે પાણી. પાઇપો તો ડોહે ગોઠવી પડી છે, પણ પાણી લાગે વચમાં હેડે. ડોહે પાણી વાલ્યો ને લાગે, ઓહો હો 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 હો. અડધા ખેતરમાં પાણી હેડે, મને તો એવું લાગે. બીક જેવું રહે છે રાતને, પોંડરત નહીં હોય ને મોચી. દેખાતા જ નથી.
કોક છે. આ તો કોક છે. ઓમ મારો આવો. લાગે ભૂત છે, હું તો પાછો જાતો. તો કોક લાગ્યું. અરે બાપા, એ, એ, અરે, હોય તો કોક. અરે રે, એંડમ તો ભૂત લાગે. મને તો મોતરા આયા ઉપરો લાગે. મોતરી જ નથી. મોતર્યો તો નથી. બોલ્યો બોલ્યો બ્રો મને તો. એકદમ ભૂત લાગે છે મને. ખાડિયા વાળો ભૂત છે હોય તો. વાતો કરતા હતા ગામમાં કે ખાડિયા વાળો ભૂત છે, પણ હવે થોડોક બેહો. ડોહાને ડોહો ઘરે મારશે ને કે. હાય, નેઠ આવ્યો તો બાપા, હવે ભૂત કોઈ દાડો પાલ્યો નતો, પણ આજ તો મોત. અરે રે, આ તો કેવો ભૂત છે, ખાડિયા વાળો ભૂત છે આ તો. ડોહાન તો ઘરે નથી કેવું. જો હવે તમે તમે ઘરે તો નથી કેવું કે ભૂત ભૂત ચેડે છે, તો મને એમ કોઈ પાણી જ નથી આવતું, મોટર બગડી ગઈ લાગે એમ કહું, પાણી ચોકી હેડ છે એમને. અરે રે, શું ભૂતે કેવો, મન તો કેવો બે ચાર હતા લાગે. નેઠ આવ્યો નેઠ, મારી નાખો મારી મને. ઓહો હો, એટલું થોડોક પણ ડોહાને ખબર પડી જાય. ડોહા, ઓ ડોહા, તમે કહેતા ના હું ખાઈને આવું છું, એ તો પાણી નથી આવતું.
પાણી કેમ ના આવે? બોર ચાલુ કરી મેલ્યો ના મેં
શી ખબર, એ તો લગભગ પાણી નથી આવતું એમ. તમને હું તો કલાક બેસીને આવ્યો,
પાણી ન થાય તો તને જોર આવે છે વાત.
જોર નથી આવતું, પાણી જ નથી આવતું ડોહા.
તો હવે
હું તો હોમે ઊંઘ આવી મન તો, હું તો હુઈ દઉં, તમે જો તો
લે હાર હેડ તો હું પર લાય બચી લાય.
ખાવાનો ચા પીને હું તો આવશું.
હા તો બતી લાય હું તો હું પર હેડ ચાલીને આવવાનો આવજે વેલો.
હા હા,
સુઈ જાજો.
આ ઓછામાં તો.
છોકરો દાડી ચારા વાળતા તો આજ કેમ પાછો આવ્યો? પાણી કોઈ નહીં જાતું હોય છે? કાલ તો મેં રેડી મળ્યા હતા, પાણી કેમ ના જાય? હવે મોજ વાલે તો એ અમે કંટાળ્યો હોય છે. હું વાલે જાઉં. હું ઉતાવળ જવું પડશે ને પાણી પાઇપ ચેસી કે છૂટી નથી. ઢાકડા છે આવતાથી પાવ જ નથી છે. છોકરાને મેલો પર નોકરી, હું ઘરે રહ્યો એકલો. આ શું ડખોળા, રાતનું જાવું ને આવું ને આવું ને આવું. બધા તો કોઈ નીકળ્યો નથી. તો આ છોકરો કેમ પાછો આવ્યો છે? દાડી ચારા વાળે છે. કોણ છે? અરે, કોણ છે આવો? કોક છે તો ખરી હોય. કોક છે તો ખરી. પેલો ખાડિયા વાળો ભૂત તો નથી? તો કાઠું કામ છે. અરે, કોઈ દેખાતું નથી. અરે, પેલો ભૂત તો નથી ને? અરે હા, તો ખાડિયા વાળો. પણ કોક છે તો ખરી. કયો છે? અરે, મારા માથા આવે છે. આ
બુડા. આયરો, આયરો. કેવા બીવરાયા?
જબર.
હે?
જબર બીવરાયા, કોઈ દાડે ચારા વાળવા નહીં આવે.
હા, એંડા જબરા નથી પાવા જેવા.
હા.
ફેર પાવા આવે ને
હા.
તો એવો આમ રેવે કાઠો જબરદસ્ત નો.
હા.
પાવા નથી જેવા.
હા.
માલ્યું ખૂબ બળજી છે.
હોવે.
નથી પાકવા નથી જેવી ગત્તું.
સારું. સો પોણી રેઠું જાત.
ખંડ ફોડી ગયા, ખંડ આમ.
અરે બેટો, ધોચું પાડતા ગયા.
છોકરો આયો અને એને ડોહો આયો અને બધા આયા તો આમ ઢીવટા ચેક નાખીને ગયા છે.
હા.
પણ હોવે.
પડતા આખડતા ગયા છે.
તો એને નથી, આ ઈંડા નથી લેવા જેવા મારે.
શેઠિયો છો અહીંયા વહેલો.
બોલતો.
શેઠિયાને નથી લેવા જેવા.
હા.
હા.
આપણે કોકને બી આપણે બીવરાવે છે.
હા, પણ શું બીવરાવે? હવે ભૂત જેવા છે જ. પણ ઈંડા તો નથી લેવા જેવા.
ભૂત જેવા. સારું.
સાંભળ્યું?
હા.
ઈંડા તો નથી લેવા જેવા.
હા.
હવે ભાગી દે ને કે મારો બેટો આ ભૂત, મારા બેટા કદી આપે ભૂત બન્યા ને.
જોવા જો કોઈ આવતું નથી.
સાંભળ્યું? આપે ભૂત બન્યા ને નહીં બરાબર, હાથ નો આવે તો.
ઓવે.
હે?
બે ને શેફા કરાવે.
હા, આપણે આ મારું બેટું બધું કાઢવું પડે.
ઓવે.
એટલે હવે ભાગી દે હટ ફટાફટ.